રણછોડજી દાસજી ટ્રસ્ટ રાજકોટ દ્વારા માળિયા હાટીના ખાતે આંખનો કેમ્પ યોજાયો. પિસ્તાલીસ દર્દીઓને ફ્રીમાં ઓપરેશન કરાવવામાં આવશે તથા સાઠ દર્દીઓને નિઃશુલ્ક ચશ્મા આપવામાં આવ્યા. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Jayantilalbhai Choksi રાજકોટના સ્મરણાર્થે હસ્તે કૃતિબેન રવિભાઈ કોઠારી અમદાવાદના આર્થિક સહયોગથી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા વિનામૂલ્યે યોજાયેલ નેત્ર રોગ નિદાન, દવા સારવાર, ઓપરેશન કેમ્પ તેમજ ચશ્મા વિનામૂલ્યે ચશ્મા વિતરણ કેમ્પમાં ઉપસ્થિત આજે સર્વે મહાનુભાવો, મુરબ્બી, વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, મિત્રો ઉપસ્થિત છે અને વર્ષોથી આ કેમ્પમાં યોજાય છે. તેમાં ઓગણીસ હજાર આઠસો ને વીસ ઓપરેશન અત્યાર સુધીમાં થયા છે. એક પણ ઓપરેશન ફેલ થયું નથી. આ રીતે કેમ્પમાં લઈ જવા, મૂકી જવું, રહેવું, કારવવું, બધી વ્યવસ્થા, નેત્રમણી ફિટ કરી દેવી, ઓપરેશન કરી દેવા સહિતની તમામ વ્યવસ્થા કરવામાં આવે છે. એમાં માળિયા તાલુકા માટે આ કેમ્પ દર મહિનાની સત્તર તારીખે યોજાય છે અને ખૂબ આશીર્વાદરૂપ છે. તેનાથી અસંખ્ય ઓગણીસ હજાર આઠસો વીસ સફળ ઓપરેશન થયા છે. આજે પણ બહોળી સંખ્યામાં જે દર્દીઓ આવ્યો છે એને પણ સારો લાભ મળશે અને એના પણ આ રીતે વિનામૂલ્યે નેત્ર દેવાનો સારવાર ઓપરેશનનો કેમ્પમાં લાભ મળશે. અને આ કેમ્પમાં વિશેષમાં જે લોકોને નંબર છે એવા લોકોને વિનામૂલ્યે ચશ્મા વિતરણ પણ કરવામાં આવશે. એટલે શ્રેષ્ઠ કામગીરી આ કેમ્પ યોજવામાં આવે છે. એ માટે દાતાશ્રી કિરીટકુમાર જયંતિલાલભાઈ ચોકસી પરિવાર તેમજ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ તેમજ આ દર્દીઓ માટે સેવા આપતા અમારા સ્વયંસેવકો ભાઈ સર્વે તેમજ ઉપસ્થિત સર્વે દર્દીઓનો આ કેમ્પ સફળ બનાવવા માટે ખરા હૃદયપૂર્વક આભાર માની અને આ કેમ્પની સફળતાની શુભેચ્છા ઈચ્છીને મારી વાણીને વિરામ આપું છું.